રાજકોટમાં ગુરુનાનક દેવજીનો પાંચસો ને પંચાવનમો પ્રકાશ ઉત્સવ જન્મ જયંતિ ઉજવણી કરવામાં આવી. વહેલી સવારે પ્રભાત ફેરી સહિતના ધાર્મિક કાર્યક્રમો યોજાયા. બપોરના સમયે અલગ અલગ મંદિરોએ લંગર પ્રસાદ કાર્યક્રમ યોજાશે. આખો દિવસ જુદા જુદા ધાર્મિક કાર્યક્રમો કરવામાં આવશે. મોટી સંખ્યામાં સિંધી અને શીખ સમાજના લોકો દર્શન માટે ગુરુદ્વારા અને મંદિરોમાં ઉમટ્યા. Story report by કે કે ચોકસી, રાજકોટ.
मेरा नाम अमरीक सिंह है। यहाँ पे ग्रंथी साहब की ड्यूटी है, ज्ञानी जी की सेवा करते हैं। हाँ जी, हाँ जी, आज धन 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 साहिब श्री गुरु नानक देव जी का प्रकाश उत्सव है। पाँच सौ पचवंजा साल हो गए हैं। आज राजकोट गुरुद्वारा गुरुद्वारा सिंह सभा गुरु नानक दरबार में सारी राजकोट की संगत बड़े ही प्यार से मना रही है। दोपहर तक दीवान सजेंगे, दो बजे के बाद लंगर सेवा होगी। वाहिगुरु जी का खालसा, वाहिगुरु जी की फतेह।
ગૌ સેવા દાન એ જ શ્રેષ્ઠ દાન. તારીખ ઓગણત્રીસ દસ બે હજાર ચોવીસ, ધનતેરસ, આસો વદ તેરસથી હોળી ફાગણ સુદ પૂનમ સુધી બીમાર, અપંગ, અબોલા જીવોને સવારના શીરો, મીઠાઈનું જમણ એક ટાઈમના રૂપિયા પાંચ હજાર એકસો, સાંજના ખોળ, ભૂસો અને સૂકો ચારોનું જમણ એક ટાઈમના રૂપિયા પાંચ હજાર એકસો. પાંગડા ઘરના સમસ્ત જીવોને સવારના એક ટાઈમ શીરો જમણના રૂપિયા પંદર હજાર, સાંજના ખોળ, ભૂસો અને સૂકો ચારાનું જમણ એક ટાઈમના રૂપિયા પંદર હજાર. આપના ઘરમાં જન્મદિવસ, લગ્ન દિવસ, વડીલોની યાદોનો દિવસ, આપના ઘરે લગ્ન પ્રસંગે અથવા તો અન્ય શુભ પ્રસંગે માતાજીના નૈવેદ્ય જુહારમાં આપ અબોલા જીવોને જરૂર યાદ કરશો. ભૂતળીનો સૂકો ચારો અને નીલા ચારાની નીણ આવકાર્ય. ખાસ નોંધ, એક ગાયને અગિયાર હજારમાં દત્તક લેનારનું તેમજ પંદર હજાર જમણના દાતાનું નામ એક વર્ષ સુધી ગૌશાળાના બોર્ડ તકતી ઉપર રાખવામાં આવશે. તલકચંદ લીલાધર દેઢિયા, મણિલાલ ભાણજીભાઈ અમૃતિયા, કિરીટસિંહ ખુમાનસિંહ જાડેજા, કલ્યાણજીભાઈ ઘાસપરિયા, જીવદયા ગ્રુપ પિયાવા માંડવી, હરિસિંહ ભીખુભા જાડેજા, પોપટલાલ મગનલાલ કુરિયા, વિક્રમસિંહ જીવુભા રાઠોડ. ગૌ સેવા દાન એ જ શ્રેષ્ઠ દાન.